નમસ્કાર. ગુજરાત પર છે ને એક મોટા વરસાદી રાઉન્ડના વાદળો ઘેરાઈ રહ્યા છે એવું લાગે છે.
હા, બિલકુલ.
સમજવા માટે કે આ આગાહીઓ શું કહે છે, વરસાદ કેટલો ભારે હોઈ શકે, ક્યારે આવી શકે અને સૌથી અગત્યનું, આપણે સૌએ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ.
ખરેખર પરિસ્થિતિ એવી છે કે ધ્યાન આપવું જ પડે. જુઓ, આમાં મુખ્ય કારણો બે છે. એક તો પેલી બંગાળની ખાડીમાં સિસ્ટમ બનેલી છે. એ હવે ગુજરાત તરફ આવી રહી છે. અને બીજું, ચોમાસું ધરી એટલે કે જે વરસાદ લાવતો પટ્ટો હોય ને, એ પણ દક્ષિણ તરફ આવી રહ્યો છે. એટલે આ બંને ભેગા મળીને ગુજરાત પર ઘણો ભેજ ખેંચી લાવશે, જે ઓગસ્ટના મધ્યમાં ભારે વરસાદ માટે, શું કહેવાય, બહુ અનુકૂળ સ્થિતિ બનાવે છે.
તો આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ, જે વચ્ચે થોડી ધીમી પડી હતી એવું કહેવાતું હતું,
હા, થોડી સ્થિર થઈ હતી.
એ હવે ફરી સક્રિય થઈને ગુજરાત તરફ આવી રહી છે. અને એનો માર્ગ પેલો જે કહેવાતો હતો, મહારાષ્ટ્ર થઈને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી, એ જ રહેશે.
હા, અત્યાર સુધી તો એવું જ લાગે છે. માર્ગ લગભગ એ જ દેખાઈ રહ્યો છે. અને રસપ્રદ વાત એ છે કે આ એકલી સિસ્ટમ નથી. અરબી સમુદ્રમાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. ચોમાસું ધરી તો છે જ, અને એક સ્ત્રોત તો કહે છે કે કુલ 4 જેટલી સિસ્ટમ સક્રિય છે.
4 સિસ્ટમ? બાપરે!
હા, એટલે આટલી બધી સિસ્ટમ એકસાથે હોય ને, તો પછી વ્યાપક અને ભારે વરસાદની શક્યતા ખૂબ વધી જાય છે.
ચોક્કસ, 4 સિસ્ટમ એટલે ઘણું બધું પાણી. તો પછી વરસાદની તીવ્રતા અને સમય શું કહે છે? ક્યારથી અસર દેખાશે?
જુઓ, 14 અને 15 ઓગસ્ટે તો આમ છૂટાછવાયા ઝાપટા ક્યાંક ક્યાંક થયા.
હા, થયા.
પણ ખરી રમત એમ કહી શકાય એ 16 ઓગસ્ટથી શરૂ થવાની શક્યતા છે. વરસાદ ધીમે ધીમે જોર પકડશે. અને ખાસ કરીને 18, 19 અને 20 ઓગસ્ટ, આ 3 દિવસ છે ને, એ અત્યંત ભારે વરસાદ માટે થોડા ચિંતાજનક કહી શકાય.
18, 19, 20, 10 ઇંચથી વધુ? આ તો ઘણા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ લાવી શકે છે. હવામાન વિભાગ શું કહે છે? કોઈ ચેતવણી?
ચોક્કસ ચોક્કસ. આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યા જ છે.
કર્યા છે? શું છે એલર્ટ?
જુઓ, 16 ઓગસ્ટ માટે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ત્યાં ઓરેન્જ એલર્ટ છે.
ઓરેન્જ એલર્ટ એટલે અતિભારે વરસાદ, ખરું ને?
હા, અતિભારે વરસાદ. જ્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પછી ઉત્તર, પૂર્વ અને મધ્ય ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં યલો એલર્ટ છે.
યલો એલર્ટ એટલે ભારે વરસાદ.
બરાબર, ભારે વરસાદ. અને આ તો ખાલી 16 તારીખની વાત છે. 17થી 21 ઓગસ્ટ સુધી તો લગભગ આખા રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે.
આખા રાજ્યમાં? મતલબ કે આ વરસાદ લગભગ કોઈ વિસ્તારને બાકી નહીં રાખે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત બધે જ.
હા, અસર તો લગભગ સાર્વત્રિક રહેશે. પણ જે આગાહીઓ છે એ મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો, ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારો, ત્યાં માર સૌથી વધુ હોઈ શકે છે. વરસાદની તીવ્રતા ત્યાં વધારે રહેવાની શક્યતા છે.
અને પવનનું શું?
હા, એ પણ છે. 16થી 19 ઓગસ્ટ દરમિયાન ભારે ગાજવીજ સાથે છે ને 30-40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે.
ઓકે. હવે જે સ્વતંત્ર હવામાન નિષ્ણાતો છે, જેમ કે પરેશ ગોસ્વામી છે, અંબાલાલ પટેલ છે, એમની આગાહીઓ શું કહે છે? એ પણ આ જ દિશામાં છે?
મોટે ભાગે હા, સુસંગત છે. પરેશ ગોસ્વામીનું અનુમાન છે કે 16થી 22 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં 5થી 10 ઇંચ.
5થી 10 ઇંચ?
હા, અને ઉત્તર મધ્ય ગુજરાતમાં 3થી 6 ઇંચ વરસાદ પડી શકે. અને અંબાલાલ પટેલ તો અમુક ભાગોમાં 10થી 12 ઇંચ સુધીના ભારે વરસાદની શક્યતા જુએ છે.
બાપરે, એટલે બધા જ નિષ્ણાતો સારા એવા વરસાદ તરફ ઇશારો કરી રહ્યા છે.
બિલકુલ, સંકેતો સ્પષ્ટ છે.
અને આ બધું બરાબર જન્માષ્ટમીના તહેવાર સમયે જ આવી રહ્યો છે. શું?
16 ઓગસ્ટની મધ્યરાત્રિથી મઘા નક્ષત્ર શરૂ થાય છે.
હા, સાંભળ્યું છે.
અને એનું વાહન દેડકો મનાય છે. લોકવાયકા મુજબ મઘા નક્ષત્ર ભારે વરસાદ લાવે છે. અને કહેવાય છે કે મઘાનું પાણી ખેતી માટે અમૃત સમાન ગણાય. એટલે જુઓ, આંકડા અને પરંપરા બંને ભારે વરસાદ તરફ જ સંકેત કરી રહ્યા છે.
વાહ, આ તો રસપ્રદ વાત છે. પણ આટલા ભારે વરસાદની આગાહી હોય એટલે સ્વાભાવિક છે કે સલામતીની ચિંતા પણ થાય. ખાસ કરીને જન્માષ્ટમીનો તહેવાર છે, લોકો ફરવા નીકળ્યા હોય.
હા, પ્રવાસ પર હોય.
એમના માટે શું ખાસ સલાહ છે?
સૌથી મહત્વની સલાહ તો એ જ છે કે કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવું, જરા પણ નહીં.
બરાબર.
અરબી સમુદ્રમાં કરંટ અને ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે, એટલે દરિયા કિનારાથી તો દૂર જ રહેવું. માછીમારો માટે પણ દરિયો ન ખેડવાની સ્પષ્ટ સૂચના છે જ.
હા.
અને સામાન્ય નાગરિકો માટે ભારે વરસાદ ચાલુ હોય ત્યારે નદી, નાળા કે પછી શહેરોમાં પણ પાણી ભરાયેલા રસ્તાઓ ઓળંગવાનો પ્રયાસ બિલકુલ ન કરવો. પછી ભલે તમે વાહનમાં હો કે ચાલીને જતા હો.
ખૂબ જ સાચી વાત. પાણીના પ્રવાહનો અંદાજ ના આવે.
બિલકુલ, એ બહુ જોખમી બની શકે.
બરાબર છે. તો સારાંશમાં કહીએ તો ગુજરાત આગામી દિવસોમાં, એટલે કે લગભગ 16 ઓગસ્ટથી શરૂ કરીને 20-21 ઓગસ્ટ સુધી એક શક્તિશાળી અને વ્યાપક વરસાદી રાઉન્ડનો સામનો કરવા જઈ રહ્યું છે.
હા, એવું જ લાગે છે.
અને વરસાદની તીવ્રતા ઘણી વધારે હોઈ શકે છે, એટલે સૌ નાગરિકોએ ખૂબ જ સાવચેત રહેવું પડશે, સતર્ક રહેવું પડશે.
બરાબર. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો પણ છે.
કયો?
આજે મઘા નક્ષત્રની શરૂઆતમાં આટલો લાંબો અને તીવ્ર વરસાદનો દોર આવી રહ્યો છે, એ રાજ્યના જે જળ સંસાધનો છે, ડેમ છે, જળાશયો છે, એમના માટે કેટલો ફાયદાકારક નીવડશે? પાણીની સ્થિતિ સુધરશે.
હા, એ જોવું રહ્યું.
અને બીજું, હાલ જે ખરીફ પાક ઊભો છે ખેતરોમાં, એના પર આ વરસાદની તાત્કાલિક અને લાંબા ગાળે શું અસર થશે? ફાયદો થશે કે નુકસાન? આ બાબતો પર પણ ધ્યાન રાખવું પડશે આવનારા દિવસોમાં.
ઘણા લોકો એવું વિચારે છે કે ભાઈ, દર મહિને થોડી થોડી બચત કરવી છે, પણ કેવી રીતે? પૈસા સુરક્ષિત રહેવા જોઈએ, બહુ જોખમ ના જોઈએ. કદાચ બાળકોના ભણતર માટે હોય કે ઘર લેવા માટે ડાઉન પેમેન્ટ માટે, અથવા તો બસ એમ જ ભવિષ્યની કોઈ જરૂરિયાત માટે. તો આજે આપણે એવી જ એક સરકારી યોજના વિશે વાત કરવાના છીએ, પોસ્ટ ઓફિસ રિકરિંગ ડિપોઝિટ, એટલે કે આરડી. કે આ સ્કીમ ખરેખર છે શું, કેવી રીતે કામ કરે છે અને કોના માટે સારી છે? ચાલો ઊંડાણમાં ઉતરીએ. આજકાલ ફાઇનાન્શિયલ સિક્યોરિટી તો બધાને જોઈએ, બરાબર ને? એટલે લોકો અલગ અલગ રસ્તા શોધતા હોય છે બચત કરવાના, અને આ પોસ્ટ ઓફિસની યોજનાઓ એટલે વધુ ચાલે છે, કારણ કે સરકારનું સમર્થન છે.
હા, એ બહુ મોટો પોઈન્ટ છે.
એટલે બજાર ગમે તેટલું ઉપર નીચે થાય, તમારી મૂડી, તમારું વ્યાજ એ બધું સલામત રહે. આવી ગેરંટી બીજે ઓછી મળે. અને આ આરડી, રિકરિંગ ડિપોઝિટ, એ ખાસ એવા લોકો માટે છે જેમને દર મહિને નિયમિત રીતે ઓછા જોખમે પૈસા બચાવવા છે. એક રીતે શિસ્ત પણ આવી જાય બચત કરવાની, નહીં?
બિલકુલ, એકદમ સાચી વાત. અને અહીંયા છે ને, એક રસપ્રદ વસ્તુ એ છે કે આમાં તમને ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે.
ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે?
એટલે સાદી ભાષામાં કહું તો ખાલી તમારી જમા રકમ પર વ્યાજ નહીં મળે, તમને જે વ્યાજ મળ્યું ને એ વ્યાજ પર પણ વ્યાજ મળશે.
અને આ ગણતરી પાછી દર 3 મહિને થાય, એટલે પૈસા થોડા, એમ કહી શકાય કે ઝડપથી વધે.
ઓ, દર 3 મહિને?
હા. અત્યારે જુલાઈથી સપ્ટેમ્બર 2025 વાળા ક્વાર્ટર માટે સરકારે વાર્ષિક વ્યાજ દર 6.7% રાખ્યો છે. પણ હા, એ યાદ રાખવું કે સરકાર દર 3 મહિને આ દરની સમીક્ષા કરે, એટલે ભવિષ્યમાં બદલાઈ પણ શકે.
6.7%, અને એ પણ ચક્રવૃદ્ધિ. સારું કહેવાય, પણ શરૂઆત કરવી હોય તો બહુ મોટી રકમથી જ થાય?
ના ના, એ જ તો આની ખાસિયત છે. તમે છે ને દર મહિને ઓછામાં ઓછા ફક્ત 100 રૂપિયાથી પણ શરૂ કરી શકો.
ફક્ત 100 રૂપિયા?
હા, બસ 100 રૂપિયા. અને પછી તમે 10ના ગુણાંકમાં, એટલે કે 110, 120, 500, 1000 એમ ગમે તેટલી રકમ જમા કરાવી શકો, તમારી સગવડ પ્રમાણે. અને મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી, કોઈ લિમિટ જ નથી.
વાહ, ફક્ત 100 રૂપિયાથી શરૂઆત. આ તો ખરેખર ઘણા લોકો માટે શક્ય બનાવે છે જેઓ એકસાથે મોટી રકમ નથી બચાવી શકતા. પણ આ પૈસા રોકવાના કેટલા સમય માટે? મતલબ મુદત કેટલી? અને ધારો કે વચ્ચે જરૂર પડી ગઈ પૈસાની, તો શું?
સારો સવાલ છે. જુઓ, આ યોજનાની નક્કી મુદ્દત 5 વર્ષની હોય છે, એટલે કે તમારે 60 મહિના, એટલે કે 60 હપ્તા ભરવાના. અને જો 5 વર્ષ પછી પણ તમારે ચાલુ રાખવું હોય ને, તો અરજી કરીને બીજા 5 વર્ષ માટે લંબાવી પણ શકો છો.
અચ્છા, એક્સટેન્શન પણ મળે છે?
હા, અને પેલી તમારી ચિંતા હતી ને કે વચ્ચે જરૂર પડે તો એનો પણ રસ્તો છે. ખાતું ખોલાવ્યાના એક વર્ષ પછી તમારા ખાતામાં જે પણ રકમ જમા થઈ હોય એના 50% સુધીની તમે લોન લઈ શકો.
ઓ, લોનની સુવિધા પણ છે. પણ આ લેવી કેટલી યોગ્ય? એના પર વ્યાજ તો વધારે હશે ને?
હા, એ વાત સાચી. લોન પર જે વ્યાજ લાગે ને, એ સામાન્ય રીતે આરડી પર જે વ્યાજ મળતું હોય ને એના કરતાં 2% વધુ હોય. એટલે સમજો કે આરડીનો દર 6.7% છે, તો લોન પર લગભગ 8.7% જેવું વ્યાજ લાગે. એટલે આ સુવિધા છે ખરી, અચાનક જરૂર પડે ત્યારે કામ લાગે, પણ બહુ જરૂર ના હોય તો ટાળવી સારી, કારણ કે તમારા ફાઇનલ રિટર્નને થોડું ઓછું કરી દે. એક ટ્રેડ ઓફ છે એમ સમજો. સગવડ મળે છે, પણ થોડું વધુ વ્યાજ ચૂકવવું પડે.
સમજાયું, બરાબર. ચાલો, હવે સૌથી રસપ્રદ વાત પર આવીએ, વળતર. રિટર્ન કેટલું મળે? ધારો કે કોઈ વ્યક્તિ દર મહિને નિયમિત 10,000 જમા કરાવે છે, તો 5 વર્ષ પછી એને શું મળે?
ઓકે, ચાલો ગણીએ. દર મહિને 10,000, એટલે 5 વર્ષમાં, એટલે કે 60 મહિનામાં કુલ જમા રકમ કેટલી થઈ? 6 લાખ રૂપિયા, બરાબર?
હા, 6 લાખ.
હવે અત્યારનો દર છે 6.7% વાર્ષિક, અને એ પણ દર 3 મહિને ચક્રવૃદ્ધિ થાય છે. એ હિસાબે ગણીએ તો કુલ વ્યાજ લગભગ 1,13,659 રૂપિયા જેટલું થાય.
1,13,000થી વધુ.
હા, એટલે 5 વર્ષ પૂરા થાય ત્યારે પાકતી મુદ્દતે કુલ રકમ હાથમાં આવે આશરે 7,13,659 રૂપિયા.
એટલે કે 6 લાખના રોકાણ પર લગભગ 1.25 લાખ જેવું વ્યાજ. જે લોકો નિયમિત બચત કરે છે એમના માટે 5 વર્ષે આટલી રકમ ભેગી થવી એ ખરેખર સારી વાત કહેવાય. જો કે મને એક વિચાર આવે છે, 6.7% વ્યાજ સારું છે, પણ આજકાલ જે મોંઘવારી વધી રહી છે, શું એને બીટ કરી શકે? એ પણ જોવું પડે ને?
એકદમ સાચી વાત છે. જુઓ, દરેક રોકાણના પોતાના ફાયદા અને મર્યાદા હોય.
આ યોજનાના મુખ્ય ફાયદા જો ફરીથી ગણાવીએ તો, પહેલું, સરકારનું સમર્થન, એટલે સંપૂર્ણ સુરક્ષા. બીજું, ફક્ત 100 રૂપિયાથી શરૂઆત, એટલે સુલભતા. ત્રીજું, નિયમિત બચતની ટેવ પડે. ચોથું, ચક્રવૃદ્ધિ વ્યાજનો લાભ, ખાસ કરીને ત્રિમાસિક ગણતરીને કારણે. અને પાંચમું, જરૂર પડે તો લોનની સુવિધા. આ બધું મળીને જે લોકો ઓછું જોખમ લેવા માંગે છે અને શિસ્તબદ્ધ રીતે બચત કરવા માંગે છે, એમના માટે આ એક સારો વિકલ્પ બની રહે છે.
તો આખી ચર્ચા પરથી એમ કહી શકીએ કે જેમને બહુ રિસ્ક નથી લેવું, દર મહિને થોડી થોડી રકમ બચાવી છે અને ભવિષ્ય માટે એક ભંડોળ ઊભું કરવું છે, એમના માટે પોસ્ટ ઓફિસ આરડી ખરેખર વિચારવા જેવી યોજના છે. અને હા, પેલું પાકતી મુદ્દતે પૈસા સીધા બેંક ખાતામાં જમા થઈ જાય એ પણ સારી સગવડ છે.
ચોક્કસપણે. અને અંતમાં એક વિચારવા જેવો મુદ્દો છે. આપણે વાત કરી કે વ્યાજ દર દર 3 મહિને બદલાઈ શકે છે. તો ભવિષ્યમાં જો આ દર ઘટે કે વધે તો એની સરખામણી એવા રોકાણો સાથે કેવી રીતે કરવી જ્યાં વળતર બજારની વધઘટ પર આધારિત હોય? મતલબ કે એક બાજુ સ્થિર પણ બદલાઈ શકે એવો દર છે અને બીજી બાજુ વધુ જોખમ પણ કદાચ વધુ વળતરની શક્યતા. લાંબા ગાળે કયો રસ્તો વધુ યોગ્ય? આ એક પ્રશ્ન છે જે દરેક રોકાણકારે પોતાની જરૂરિયાત અને જોખમ લેવાની ક્ષમતા પ્રમાણે વિચારવો જોઈએ.